જય શ્રી કૃષ્ણ મિત્રો, ભારતીય સંસ્કૃતિમાં શ્રાદ્ધનું વિશેષ મહત્વ છે. શ્રાદ્ધ એટલે ભક્તિ સાથે કરવામાં આવતી પિતૃતૃપ્તિની વિધિ, જેના દ્વારા પૂર્વજો સંતુષ્ટ થાય છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ અને તર્પણ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પરિવારના સભ્યોને પિતૃઓ આશીર્વાદ આપે છે. તેમની કૃપાથી જીવનમાં આવતી તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. એટલા માટે પણ શ્રાદ્ધ કરવું જરૂરી છે કે તે આપણા પૂર્વજો છે, જે આપણને જીવનમાં પ્રતિકૂળ પરિસ્થિતિઓને દૂર કરવામાં મદદ કરે છે. તેમની મદદ પ્રજ્ઞા એટલે કે અંતર્જ્ઞાન દ્વારા આપણા સુધી પહોંચે છે. ભાદરવા મહિનાની પૂર્ણિમાના દિવસથી લઈને ભાદરવા મહિનાની અમાસ સુધીના પક્ષને મહાલય શ્રાદ્ધ પક્ષ કહેવામાં આવે છે. આ પક્ષમાં મૃત વ્યક્તિના પુત્ર અને પૌત્રો દ્વારા તેમની મૃત્યુ તિથિએ શ્રાદ્ધ કરવામાં આવે છે. આ શ્રાદ્ધ પર્વમાં પિતૃઓને અનેક પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ અર્પણ કરવામાં આવે છે. આમ કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને તેમના પરિવારના સભ્યોને દીર્ઘાયુ, સ્વાસ્થ્ય, ધન, સ્વર્ગની પ્રાપ્તિ જેવી તમામ ખુશીઓ આપે છે. શાસ્ત્રો કહે છે, પુન્નામ નરકાત ત્રાયતે ઇતિ પુત્રઃ, એટલે કે જે નરકમાંથી બચાવે છે તે પુત્ર છે. શ્રાદ્ધ કરવાથી જ પુત્ર જીવનમાં પિતૃઓના ઋણમાંથી મુક્ત થઈ શકે છે. પૂર્વજો કોણ છે અને ક્યાં છે એવી શંકાને લીધે જે લોકો શ્રાદ્ધ નથી કરતા, આ શંકાનું નિવારણ કરતી વખતે ઋષિ માર્કંડેય કહે છે કે પિતૃઓ પોતાના સૂક્ષ્મ સ્વરૂપમાં શ્રાદ્ધ તિથિએ પોતાના સંતાનના ઘરના દ્વારે સૂર્યોદયના સમયથી જ આવીને બેસી જાય છે, એવી આશાએ કે તેમના પુત્ર પૌત્ર ભોજનથી તેમને તૃપ્ત કરી દેશે. પરંતુ સૂર્યાસ્ત થવા આવે ત્યાં સુધી પિતૃઓને જ્યારે ભોજન પ્રાપ્ત નથી થતું તો તેઓ નિરાશ અને ક્રોધિત થઈને પોતાના પિતૃલોકમાં પાછા જતા રહે છે. શાસ્ત્રોમાં શ્રાદ્ધની અનિવાર્યતા બતાવવામાં આવી છે. આસક્તિને લીધે જીવ આ જીવનમાં પુણ્ય અને પાપ બંને કર્મ કરે છે.
પુણ્યનું ફળ સ્વર્ગ છે અને પાપનું ફળ નર્ક છે. નરકમાં પાપીને સખત યાતનાઓ ભોગવવી પડે છે અને સ્વર્ગમાં આત્મા આનંદમય રહે છે. જુદા જુદા જન્મોમાં કરેલા શુભ અને અશુભ કર્મો પ્રમાણે સ્વર્ગ અને નરકનું સુખ ભોગવ્યા પછી આત્મા ફરી 84 લાખ જન્મોની યાત્રાએ નીકળે છે. તેથી પુત્રો અને પૌત્રોની ફરજ છે કે તેઓ તેમના માતા પિતા અને પૂર્વજો માટે ભક્તિભાવ સાથે આવા શાસ્ત્ર આધારિત કાર્યો કરે, જેથી તે મૃત જીવો પરલોકમાં અથવા અન્ય લોકમાં પણ સુખ પ્રાપ્ત કરી શકે. શાસ્ત્રોમાં મૃત્યુ પછી ઔર્ધ્વ દૈહિક સંસ્કાર, પિંડદાન, તર્પણ, શ્રાદ્ધ, એકાદશાહ, સપિંડીકરણ, અશૌચાદિ નિર્ણય, કર્મવિપાક વગેરે દ્વારા પાપોના વિધાનનું પ્રાયશ્ચિત કરવાનું કહેવામાં આવ્યું છે. ભાદરવા મહિનાની પૂનમથી શરૂ કરીને શ્રાદ્ધ પક્ષ ભાદરવા મહિનાની અમાસ સુધી ચાલે છે. પૂનમે એ લોકોનું શ્રાદ્ધ કરાય છે જેમનું મૃત્યુ પૂનમના દિવસે થયું હોય. આમ તો જ્ઞાત અજ્ઞાત બધાનું શ્રાદ્ધ ભાદરવા મહિનાની અમાસે કરવામાં આવે છે. શ્રાદ્ધ માત્ર 3 પેઢીઓ માટે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર જ્યારે સૂર્ય કન્યા રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે પરલોકથી પૂર્વજો પોતાના સંબંધીઓ પાસે પાછા આવે છે. દેવતુલ્ય સ્થિતિમાં 3 પેઢીના પૂર્વજોની ગણતરી થાય છે. પિતાને વસુની સમાન, રુદ્રા દાદાની સમાન અને પરદાદા આદિત્યની સમાન માનવામાં આવ્યા છે. તેની પાછળનું એક કારણ એ પણ છે કે મનુષ્યની સ્મરણ શક્તિ માત્ર 3 પેઢીઓ સુધી જ સીમિત રહે છે. વાસ્તુશાસ્ત્રમાં દક્ષિણ દિશાને યમની દિશા માનવામાં આવે છે. આ ઉપરાંત તેને પૂર્વજોની દિશા પણ માનવામાં આવે છે. પિતૃપક્ષમાં દરરોજ દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવો. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવે છે. પૂર્વજોના આશીર્વાદથી ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી, તેમજ ઘરના લોકો ઘણી પ્રગતિ કરે છે અને જીવનમાં ઘણી સફળતા મેળવે છે. ઘરમાં હંમેશા સુખ અને શાંતિ રહે છે. પણ અન્ય દિવસોમાં આ ભૂલ ન કરવી. પિતૃપક્ષ દરમિયાન દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે.
પરંતુ સામાન્ય દિવસોમાં દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાની ભૂલ ન કરવી, કારણ કે આ યમની દિશા છે. આવું કરવાથી પરિવારને પરેશાની થઈ શકે છે. આ સિવાય પિતૃપક્ષમાં રોજ પીપળાના ઝાડ નીચે દીવો કરવો. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે પીપળાના ઝાડ પર દેવી દેવતાઓની સાથે પૂર્વજો પણ નિવાસ કરે છે. જો પિતૃપક્ષ દરમિયાન તમે પીપળના ઝાડને પાણી આપો અને દરરોજ ઘીનો દીવો કરો તો તમને તેમના આશીર્વાદ મળશે. આ ઉપરાંત આ ઉપાય પિતૃદોષથી પણ રાહત આપે છે. જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.